અત્યારે રાતના બાર વાગવા આવ્યા છે અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને હું અત્યારે જઈ રહ્યો છું શ્રીજીને પિક કરવા માટે. એની સ્કૂલની જે પાર્ટી હતી ને, સ્કૂલની પાર્ટી અત્યારે બાર વાગે ખતમ થવાની હતી. એનો ફોન આવી ગયો કે ખતમ થઈ ગઈ છે. પાંચ સાડા પાંચ વાગે ચાલુ થઈ હતી અને અત્યારે હાલ એની પાર્ટી ખતમ થઈ ગઈ છે. આ સામે દેખાય ને કોમ્યુનિટી હોલ છે અમારા એરિયાનો, તો ત્યાં આગળ હું એને લેવા જઈ રહ્યો છું. અને આ બધા જો આ સામે જે દેખાય છે ને ત્યાં એની પાર્ટી હતી. આ જો સામે જે હોલ દેખાય છે ને ત્યાં આગળ એની પાર્ટી હતી, જે ચેલેન્જર લખેલું છે ને ત્યાં આગળ. હવે ત્યાંથી આને મારે પિક કરવાનો છે. અને જો અત્યારે વરસાદ કેવો પડી રહ્યો છે, ધમધમાઈને વરસાદ પડી રહ્યો છે. અને સામેથી જો શ્રીજી આવી રહ્યો છે, અંધારામાં તમને દેખાય તો, સૂટ બૂટ પહેરીને. હા, ફટાફટ જલ્દી પલળી જાય નકર. જો છે ને સૂટ બૂટ પહેરીને આવી ગયો છે. તો જો શ્રીજી આવી ગયો છે પાર્ટીમાંથી. કેવું રહ્યું શ્રીજી, મજા આવી?
સારું હતું. હા.
પહેલો એક્સપિરિયન્સ હતો નહીં?
હમ હવે આવવાનું હતું એક પ્રી પ્રોમ કરીને એમાં હોય છે, પણ આ આમાં વધારે હોય કે ડ્રેસ કરીને જવું પણ બધું.
અને ફોટો બોટો પાડ્યો?
આવી રીતે બધા પાડ્યો છે.
જો આ એનો ફોટો પાડેલો છે બધા એના ગ્રુપનો, જે હા એમાં એના આખા ગ્રુપનો ફોટો પાડેલો છે.
મફતમાં આપે, ત્યાં મશીન મૂકેલી હોય એમાં.
મજા આવી ને ટૂંકમાં?
હમ.
બસ તારે હેડો. આજે ટેમ્પરેચર વીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું છે અને એકદમ વિન્ડી વાતાવરણ છે. જો પવન ચડેલો છે, પરંતુ મસ્ત આમ કહેવાય ને ઠંડો ઠંડો પવન આવી રહેલો છે. હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર મારી ચેનલમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે સત્યાવીસ જૂન અને ગુરુવાર, અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. અને અત્યારે છે ને ટીવીમાં મેચ ચાલી રહી છે, ઇંગ્લેન્ડ અને ઇન્ડિયાની સેમિફાઇનલ ચાલી રહી છે. એકસો ઓગણત્રીસે ચાર થઈ છે ઇન્ડિયાના અને ઇન્ડિયા જીતવાનું છે નહીં શ્રીજી?
હમ.
હે, ઇન્ડિયાની મેચ હોય એટલે ગમે તે હોય, ગમે તે ટીમ હોય, પણ ઇન્ડિયા જ જીતવાનું આપણે તો માનવાનું.
ગયા વખતે કાઢ્યા હતા સેમી.
એક બોલમાં નવ રન કરવાના હોય ને તો ઇન્ડિયા જ જીતે આપણા માટે, નહીં ફોરમ?
હમ.
નો બોલ પર્સન ચોખ્ખો પર્સન, બીજાનો નો બોલ પર્સન સિક્સ વાગશે. પોઝિટિવ ઇન્ડિયા માટે જ રહેવાનું નહીં શ્રીજી?
તો
હમ.
અને કાલે શ્રીજીના સ્કૂલમાં શું હતું શ્રીજી?
પ્રોમ.
રોમ હતું.
પ્રોમ હતું એમ. તો શ્રીજી કાલે જઈ આવ્યો, એની Video મેં તમને આગળ બતાવી. અને આજે શું છે શ્રીજી?
After party.
બધા કલર છે એમાં.
આજે આફ્ટર પાર્ટીમાં જવાનું છે પાછું, એમાં પિક્ચર જોવા જવાનું જ નહીં, હે ને?
હમ.
કયું પિક્ચર જોવા જવાનું છે?
Inside out two.
Inside out two એમ?
હમ.
જોરદાર હો, તમારી પાર્ટીઓ તો સ્કૂલમાં જોરદાર ચાલે છે. હે નહીં ફરમ?
હા.
આવી પાર્ટીઓ તો કોલેજમાં નહીં હોતી આપણે.
એ અમાર તો જયારે બારમું પાસ થયા ને સ્કૂલ.
છોડવાની હતી ને એટલે વિદાય સમારંભ. હા,
તમારે શું હતું? તમારે શું હતું?
વિદાય સમારંભ, ઇમોશનલ થઈ જઈએ, રોઈએ, એવું કરતા હતા. અને સીજીને તો પાર્ટી તો ગઈ કાલે, વળી પાછી આફ્ટર પાર્ટી પાર્ટી.
હા, એટલે આજે આફ્ટર પાર્ટી છે.
અને આપણે તો ઇમોશનલ થઈને રોતા હતા કે સ્કૂલ છોડવાની. અત્યાર બી જ્યારે બી અહીંયા આવ્યા પહેલા જેટલી વાર આપણે અમદાવાદથી જતા હતા સ્કૂલ આગળ થઈને, એટલી વાર મને આમ મારી સ્કૂલ આવી, મારી સ્કૂલ આવી, શાહ એસડી હાઈ સ્કૂલ
સાહેબ સ્કૂલ કુકરવાડા.
કુકરવાડા.
અને શ્રીજીને અને એમનો પાર્ટી હતી નહીં કાલે?
હમ
પાંચ વાગ્યાથી શ્રીજી આઠ કેટલા બાર વાગ્યા સુધી પાર્ટી ચાલી.
હમ ગેમ્સ હોય, પછી ખાવાનું આપણને, ડાન્સ હોય.
તો શું કરાવડાવ્યું પછી બધું? ડાન્સ કર્યો તો તે
તેવો કઈ ખાસ કર્યો નહીં.
એને કર્યો હોય તો બી આપણને શું ખબર હોય?
એવું છે એમ? પાછા એ ભાઈને શરમ આવે અમારે, જોવો છો અત્યારે શરમ આવે છે ને, શ્રીજીને શરમ આવે નહીં? ફરમ ખાવામાં તૂટી પડ્યો હશે, ખાવામાં નહીં બાકી મૂક્યું હોય.
હમ.
જે આપે ખાઈ લઈએ હવે.
પણ ઓપ્શનો વેજ નોનવેજ બધા હતા નહીં?
હમ જે ખાય એના માટે.
જે હા, જે વેજ ખાતું એના માટે વેજના ઓપ્શન બી હતા, એટલે એ બધું સારું હતું, કંઈ ખોટું નહોતું.
વેજમાં તો પછી તો વેગન જ હોય.
તો વીગન જ હોય એ લોકોનું એવું, આપણા ઇન્ડિયા જેવી સમજ જ ના હોય.
વેગન જ હોય એટલે આપણા ઇન્ડિયા જે ઇન્ડિયાનું ડીશો ના હોય પણ હોય એમ ટૂંકમાં વેજવાળા ભૂખ્યા ના રહે.
કંઈક ના કંઈક.
હું તો જેટલી વાર પાર્ટીમાં ગઈ એટલી વાર મારી કંપની હું ભૂખી જાઉં.
તને ગમતું નહીં, તારી વાત અલગ.
હા, હું ભૂખી જાઉં.
પણ વીગન હોય એ, આપણા વેજીટેરિયન જેવું ના હોય.
પણ એ મશરૂમ એ નહીં ખાતી.
હા, એટલે એ તો મશરૂમય નહીં ખાતી, એટલે એના પછી પાછું વેગનમાં પ્રોબ્લેમ. તો ભાઈ ઇન્ડિયા જીતવાનું છે, હું તો એવું માનું છું. તમે શું કહો છો એ કહેજો કોમેન્ટ કરીને. બાકી જે બી છે એ તો ખબર પડી જ જશે Video આ એ પહેલાં, પણ આપણને તો ઇન્ડિયા લાગે છે. તો અત્યારે છે ને પાંચ સવા પાંચ જેવું થવા આવ્યું છે અને આપણે ઉબર સ્ટાર્ટ કરી દીધી છે. અને બહાર છે ને વાતાવરણ છે ને બહુ જ વિન્ડી છે. અત્યારે છે ને અઠ્યાવીસની સ્પીડે પવન છે અને અડતાલીસની ગટ છે. એટલે જો બહાર ઊભો રહીને જો હું રેકોર્ડ કરવાની કોશિશ કરું ને તો એટલું બધું ડિસ્ટર્બન્સ આવે છે ને અવાજમાં કે વાત ના પૂછો, કારણ કે પવનની સ્પીડ બહુ જ વધારે છે. એટલે જોઈએ હવે, વાતાવરણ મસ્ત છે. વાતાવરણ અત્યારે હાલ છે ને વીસ ડિગ્રી સેલ્સિયસ જેવું ટેમ્પરેચર છે, પરંતુ પવનના કારણે છે ને થોડી ઠંડી લાગે. અને આમ બી પવન હોય ને એટલે જે બી ટેમ્પરેચર હોય ને એના કરતાં ટેમ્પરેચર થોડું તમને છે ને ડાઉન જ લાગે. એટલે વાતાવરણ ઠંડુ લાગે છે, એકદમ મસ્ત વાતાવરણ છે અત્યારે. અને હવે અત્યારે હાલ હું ઉબરમાં નીકળી રહ્યો છું અને જેમ જેમ પછી આપણે મોન્ટ્રિયલમાં ફરીએ એમ એમ હું તમને મોન્ટ્રિયલના દર્શન કરાવું છું. અત્યારે સાંજના સાડા આઠ થવા આવ્યા છે અને ટ્રાફિક જુઓ, આજે ટ્રાફિક જોરદાર છે, કારણ કે ઇન્ટરનેશનલ જાઝ ફેસ્ટિવલ આજથી ચાલુ થઈ રહ્યો છે.
અને બધી જગ્યાએ છે ને અત્યારે ટ્રાફિક છે. ઘણી બધી જગ્યાએ જાઝ ફેસ્ટિવલને લઈને ઇવેન્ટો બી છે. અહીંયા જો જાઝ ફેસ્ટિવલ ચાલી રહ્યો છે અને બહુ બધી પબ્લિક છે, ટ્રાફિક બી બહુ બધો છે. અહીંયા ઊભા રહીને બતાવવાનો તમને ટ્રાય કરી રહ્યો છું, પરંતુ કોઈ જગ્યાએ છે ને ગાડી ઊભી રાખવાની જગ્યા જ નહીં મળતી. પબ્લિક જુઓ કેટલી બધી છે. આ જે સિગ્નલ ખરું ને એ ત્રણ વાર ખુલ્યું અને ત્રણ વાર બંધ થઈ ગયું, અને હું અહીંથી છે ને ત્રણથી ચાર ગાડી દૂર છું તો બી છે ને આ નંબર લાગ્યો નથી હજુ. એટલો બધો ટ્રાફિક છે અત્યારે હાલ, કારણ કે આની પેરેલલ સ્ટ્રીટ ઉપર જ અત્યારે જાઝ ફેસ્ટિવલ ચાલી રહ્યો છે અને ત્યાં આગળ જો સામે કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે. અને મોન્ટ્રિયલમાં છે ને સમરની અંદર કન્સ્ટ્રક્શન એટલું બધું ચાલે છે ને કે વાત ના પૂછો. જો અત્યારે ખુલી ગયું સિગ્નલ, પરંતુ ટ્રાફિક અત્યારે છે ને મૂવ જ નથી થઈ રહ્યો. જુઓ, હવે આપણો નંબર આવશે એવું લાગી રહ્યું છે, પણ હજુ બી કંઈ ઠેકાણા હોય એવું લાગતું નહીં, કારણ કે ટ્રાફિક ભયંકર છે એમ અત્યારે. અને અત્યારે સાડા નવ થવા આવ્યા છે. આ જુઓ છે, આ સિગ્નલ અત્યારે ખુલ્લું છે, પરંતુ અમે આગળ જઈ જ નથી શકતા, એટલો ટ્રાફિક છે અત્યારે હાલ. બધા રસ્તા બંધ કરેલા છે આજુબાજુના. અત્યારે રાતના બાર વાગ્યા છે અને આજે જાઝ ફેસ્ટિવલ ચાલુ થયો છે ને, એટલે ધડાધડી હતી અત્યાર સુધી. હવે કંટાળીને પછી મેં બંધ કર્યું છે. અત્યારે હાલ પાર્ક એવન્યુ ઉપર આવી ગયો છું અમારા અડ્ડા ઉપર, પણ આજે કોઈ છે નહીં, હું એકલો જ છું. અને જ્યાં આગળ જાઝ ફેસ્ટિવલ ચાલતો હતો ને ત્યાં આગળ એટલી બધી ભીડ હતી અને પાર્કિંગ કોઈ જગ્યા ઉપર થાય એવી જગ્યા જ નથી, એટલે પછી મોકો જ ના મળ્યો કે હું તમને બતાવી શકું. આજે સત્યાવીસ તારીખ છે અને છ જુલાઈ સુધી, એટલે છ જુલાઈ સુધી છે, એટલે આખું અઠવાડિયું છે. એટલે જેમ મોકો મળશે અને જ્યારે બી મોકો મળશે ને ત્યારે હું કોશિશ કરીશ કે તમને બતાવું કે ભાઈ અહીં આગળ મોન્ટ્રિયલમાં ઇન્ટરનેશનલ જાઝ ફેસ્ટિવલ કેવો છે. આમ તો આજે ગુરુવાર હતો, પરંતુ લોંગ વીકેન્ડ હતું, એના કારણે શું અમુક કંપનીઓની અંદર છે અને આજથી જ વીકેન્ડ સ્ટાર્ટ થઈ ગયું, જેના કારણે મને એવું લાગ્યું કે ભાઈ આજે છે ને જાઝ ફેસ્ટિવલની અંદર ભીડ થોડી વધારે હતી. ઓવરઓલ મોન્ટ્રિયલમાં બધી જગ્યાએ અત્યારે હાલ છે ને ટ્રાફિક બી વધારે છે અને ભીડ બી વધારે છે, એટલે એવું સમજો કે અત્યારે હાલ વીકેન્ડની શરૂઆત થઈ ગઈ છે. જો આ જે રોડ છે ને એ તમે એવું સમજો ને કે આ મોન્ટ્રિયલની સુમસામ ગલીઓ કહો ને એ ટાઈપનો રોડ છે, જે આપણે ત્યાં આગળ જનરલી અસામાજિક તત્વોના અડ્ડા હોય ને એવું બધું હોય ને એ ટાઈપનો આ રોડ છે. પરંતુ અહીંયા કોઈ એવા અસામાજિક તત્વોના અડ્ડા કે એવું કશું નથી, પણ ટૂંકમાં જે કહેવાય ને એકદમ સાઈડની કોઈ ગલી હોય કે એવું હોય ને તો આ રીતની જનરલી હોય, પણ આ રીતની શાંત હોય, બીજી કોઈ મગજમારી ના હોય અહીંયા આગળ. આ રીતની ગલીઓ હોય બધી. આ જે વાયાડક્ટ કહે છે આને, આને છે ને એ વાનહોનનો વાયાડક્ટ કહે છે, અને એનો આ બ્રિજના નીચેનો પટ્ટો છે ને ત્યાંથી પછી ઉપર જવું હોય ને તો જવાય એ રીતનો પટ્ટો છે. જો છે, પણ આવું જ હોય, બીજું કશું હોય નહીં અહીંયા આગળ. આ જે ગલીઓ તમે કહો ને કે એકદમ ઓછી વસ્તીવાળી કે જ્યાં આગળ પબ્લિકની અવર જવર ના હોય એ રીતની જે ગલીઓ હોય ને એ રીતની ગલીઓ આવી હોય, પણ કંઈ ટેન્શન જેવું કશું અહીંયા આગળ ના હોય. અહીંયા લોકો પાર્કિંગ કરી દે, અહીંયા આગળ તમારે શાંતિથી બેસવું હોય ને થોડો ટાઈમ તો તમે બેસી શકો, કંઈ વાંધો ના આવે. કોઈને બહુ એવું લાગતું હોય ને કે હોન્ટેડ કે એવું કોઈ વસ્તુની બીક લાગતી હોય ને તો એના માટે પ્રોબ્લેમેટિક થાય, પણ એવું કશું હોતું નથી. જુઓ, અને આજની આ વિડીયોને છે ને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. હવે જો મોકો મળશે તો આગળ હું Video રેકોર્ડ કરતો રહીશ, પરંતુ મોકો નહીં મળે તો આ વિડીયોને આપણે અહીંયા પર એન્ડ કરીએ છીએ. તો ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે.